એકેડેમિક વર્ષથી કે એસ કેવી કચ્છ યુનિવર્સિટી વીસ વર્ષથી સ્થપાઈ છે મેક એકેડિએશન જે કોઈપણની શિક્ષણની ગુણવત્તા માટે જરૂરી હોય છે ત્યારે કચ્છ યુનિવર્સિટીમાં બે પ્રોજેક્ટ ચાલી રહ્યા છે એક ઓડિટોરિયમ અને એક પરીક્ષા ભવનનો આ પ્રોજેક્ટ પૂર્ણ થાય એટલે એકેડિએશન માટે તૈયારીઓ ચાલુ થશે સપ્ટેમ્બરમાં મેક એકેડિએશનની કમિટી આવે તેવી તૈયારીઓ કરવામાં આવી રહી છે હા હું યુનિવર્સિટીમાં જ અભ્યાસ કરું છું આ કેનેરા બેન્કના સહયોગથી આપણી યુનિવર્સિટીનું કેમ્પસ બહુ મોટું છે એટલા માટે સાયકલ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો એમાં બધા વિદ્યાર્થીઓને સાયકલ આપવામાં આવતી હતી કે કેમ્પસમાં ફરવા માટે તો એના મોટા ભાગે બધા ઉપયોગ કરતા હતા કેમ કે અહીંયા આપણા કેમ્પસમાં બે તો હોસ્ટેલો આવેલી છે બે છોકરીઓની બે છોકરાઓની ચાર હોસ્ટેલો છે મોટાભાગે સવારમાં પણ બધા ઉપયોગ કરતા હતા અને બહારથી જે પણ મુલાકાતીઓ વિદ્યાર્થીઓ આવતા હતા એ પણ આનો મોટા પાયે ઉપયોગ કરતા હતા પરંતુ હમણાં કેટલાક સમયથી કોઈ જ આ પ્રોજેક્ટમાં ધ્યાન દેવામાં નથી આવતું ઘણી બધી સાયકલો લગભગ પાંત્રીસથી ચાલીસ સાયકલો જેટલી એમ જ ધૂળ ખાય છે એ બાબતે યુનિવર્સિટી દ્વારા કાંઈ જ મતલબ પગલાં ભરવામાં આવ્યા નથી અમુક વિદ્યાર્થીઓએ વાત પણ કરી હતી પણ કોઈએ આમાં ધ્યાન આપેલું નથી એકેડેમિક વર્ષથી આ યુનિવર્સિટી જે છેલ્લા વીસ વર્ષથી સ્થપાઈ છે એમાં આપણે સૌ જાણીએ છીએ કે નેક એગ્રીએસન થયેલું નથી નેક એગ્રીએસન એ કોઈ પણ શિક્ષણની ગુણવત્તા માટે સૌથી અગત્યની બાબત છે અને એમાં પણ કેમ્પસ ગ્રીન હોય એટલે કે ગ્રીન કેમ્પસ માટે જરૂરી જે છે એ કાર્બન ડાયોક્સાઇડ ઓછો નીકળે એના માટેના પ્રયત્નો હોય છે અને આપણે છેલ્લા વર્ષે આપણને સાયકલ પ્રોજેક્ટ એ બેંકના સહયોગથી આપણે ત્યાં શરૂ થયો હતો યોગાનો યોગ આપણે ત્યાં જે વ્યવસ્થા હોવી જોઈએ એ પ્રમાણેની વ્યવસ્થા આપણે ઊભી કરી શક્યા નથી કારણ કે અત્યારે બે પ્રોજેક્ટ કચ્છ યુનિવર્સિટીમાં ચાલી રહ્યા છે એક ઓડિટોરિયમનો પ્રોજેક્ટ અને એક પરીક્ષા ભવનનો પ્રોજેક્ટ અને એમાં ગાડીઓની ખૂબ અવરજવર રહેતી હોય છે બાંધકામના કારણે અને એ એક પ્રોજેક્ટ પૂરો થાય અને નેટ એગ્રિએશન માટે આપણે આ અત્યારે તૈયારીઓ ચાલુ છે અને સપ્ટેમ્બરમાં આપણે ત્યાં નેક એગ્રીએસન માટેની કમિટી આવે એવી તૈયારીઓ આપણે કરી રહ્યા છીએ અને એ પહેલાં આ કેમ્પસને ગ્રીન કેમ્પસ બનાવવાનો અમારો પ્રોજેક્ટ એ અત્યારે ચાલુ છે પીએમ ઉષામાં પણ આ પ્રોજેક્ટની રજૂઆત કરવામાં આવી છે કે જેથી વિદ્યાર્થીઓ અને વાલીઓ અને શિક્ષકો એ પોતાના કાર જે કોઈ લઈને આવતા હોય એનું પાર્કિંગ માટેનું પ્રોપર સ્ટેન્ડ બનાવી અને ત્યાર પછી વિદ્યાર્થીઓ અથવા તો કોઈ પણ એ અંદર કેમ્પસની અંદર ઇલેક્ટ્રિક કાર દ્વારા અથવા સાયકલ દ્વારા જ મૂવમેન્ટ કરી શકે એ પ્રમાણેનો આપણે વહીવટ કરવાના છીએ અને એના માટેની સંપૂર્ણ તૈયારીઓ છે આપણી અને હું ચોક્કસ કહું કે આ વર્ષની અંદર જેવા બે પ્રોજેક્ટ પૂરા થાય એટલે તરત જ આપણો આ સાયકલ પ્રોજેક્ટ અને ગ્રીન કારનો પ્રોજેક્ટ એ કેમ્પસમાં શરૂ થઈ જશે